અંકલેશ્વર પાલિકાના પતિએ સુધરી જવું જોઈએ, સાંસદ મનસુખ વસાવાએ આપ્યું નિવેદન. છેલ્લા કેટલાક દિવસોથી અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના પતિનો વિવાદ વકર્યો છે. પાલિકાના શીર્ષકવાળી ભેટ આપવા સાથે કોંગ્રેસે તેઓ જ પાલિકાનો કારભાર સંભાળતા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. જે બાદ ભરૂચ જિલ્લા પ્રમુખે પણ આ અંગે ગંભીર નોંધ લઈ તેઓ પાલિકા પ્રમુખના ઓફિસ બેરર ન હોવા છતાં પ્રમુખ વતી તેમની દખલગીરીને લઈ ખુલાસો માંગવાની વાત કરી હતી. હવે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ અંગે નિવેદન આપ્યું છે. સાંસદે સ્વીકાર કર્યો છે કે પાલિકાના પતિ વિરુદ્ધ વારંવાર ફરિયાદો આવી છે, આની ગંભીરતાપૂર્વક નોંધ લેવાય છે અને અંકલેશ્વર પાલિકા પ્રમુખના પતિ સામે અમે પગલાં લઈશું. સાંસદે પાલિકા પ્રમુખના પતિને સુધરી જવા માટે પણ ટકોર કરી હતી.
જો આ નગરપાલિકાના પ્રમુખના પતિ માટે આ વારંવાર જે ફરિયાદો આવી છે એ વાત સાચી, ચોક્કસ વાત સાચી, એમને સુધરી જવું જોઈએ. જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રકાશભાઈ મોદી સાથે પણ મારી વાત થઈ, એમને પણ આ વાતને સ્વીકાર્યું છે અને આ વાતનો ગંભીરતાપૂર્વક નોંધ લઈ ને એની સામે શું પગલાં લેવાના એ અમે લઈશું.